નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 19/09/2024 ને વાર ગુરુવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને jamnagar marketing yardના કપાસના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર કપાસના નીચા ભાવ 1300થી ઊંચા ભાવ 1650 રૂપિયા. જસદણ 1350થી 1640 રૂપિયા. બોટાદ 1200થી 1684 રૂપિયા. કાલાવડ 1055થી 1535 રૂપિયા. જામજોધપુર 1500થી 1681 રૂપિયા. ભાવનગર 900થી 1434 રૂપિયા. બાબરા 1423થી 1677 રૂપિયા. જેતપુર 1145થી 1651 રૂપિયા. વાંકાનેર 1150થી 1648 રૂપિયા. મોરબી 1201થી 1401 રૂપિયો. રાજુલા 1091થી 1601 રૂપિયો. હળવદ 1000થી 1635 રૂપિયા. તળાજા 1525થી 1524 રૂપિયા. બગસરા 1140થી 1640 રૂપિયા. ઉપલેટા 1300થી 1480 રૂપિયા. ધોરાજી 916થી 1631 રૂપિયા. ભેસાણ 1000થી 1560 રૂપિયા. ધારી 1160થી 1500 રૂપિયા. ધ્રોલ 1115થી 1475 રૂપિયા. વિસનગર 911થી 1645 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.